તાજેતરમાં થયેલ પાંચ રાજ્યોની ચૂંટણીમાં ભાજપ સરકારે ફક્ત પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની ઇફેક્ટના આધારે ભવ્ય જીત હાંસલ કરી હોવાનું સાબિત થયું છે. ભાજપ પક્ષ દ્વારા નવા ચહેરાઓને સ્થાન અપાયું હોવા છતાં ફક્ત પ્રધાનમંત્રી મોદીની ઇફેક્ટની અસર ત્રણેય રાજ્યોમાં જોવા મળવા સાથે ભાજપે ત્રણેય રાજ્યોમાં સરકાર સ્થાપી છે. ત્યારે હવે આગામી મહિનાઓમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે, ત્યારે પક્ષ દ્વારા જાહેર કરવામાં આવેલ ઐતિહાસિક સિદ્ધિ સાથે જીત મેળવવા બેઠકોનો ધમધમાટ પણ શરૂ થઈ ગયો છે. જેના ભાગરૂપે Surendranagar Circuit House ખાતે પણ ગુજરાત પ્રદેશ ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના અધ્યક્ષ ગૌતમભાઈ ગેડિયાની ઉપસ્થિતિમાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં આગામી કાર્યક્રમો સંદર્ભે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ત્યારે લોકસભા સીટના પ્રભારી કરશનભાઈ સોલંકી, જિલ્લા ભાજપ ઉપાધ્યક્ષ એન કે રાઠોડ, જિલ્લા મંત્રી મીનાબેન સિંધવ, મોરચાના જિલ્લા અધ્યક્ષ હસુભાઈ પરમાર તેમજ જિલ્લા પંચાયત ન્યાય સમિતિના ચેરમેન રમેશભાઈ સોયા, જિલ્લા પંચાયત સદસ્ય નંદુબેન વાઘેલા સહિત અનુસૂચિત જાતિ મોરચાના મંડળના પ્રમુખ, મહામંત્રીઓ વગેરેઓ પણ ઉપસ્થિત જોવા મળ્યા હતા.